જય માતાજી, har har mahadev. કેમ છો બધા, મજામાં છો ને?
ફૂલ મોજમાં ફૂલ.
આજે તારીખ બાવીસ છે અને વીસ, એકવીસ અને બાવીસ તારીખે સુવાલી બીચ પર મસ્ત મજાનો ફેસ્ટિવલ યોજાયેલો હતો. શું કેવું તમારે?
છેલ્લો દિવસ રહેલો છે ફેસ્ટિવલનો. આજે રવિવાર છે એટલે ટ્રાફિક પણ વધારે છે, તો ખાસ આનંદ માણવાનો છે આપણે બધા મિત્રોએ, અને વ્લોગમાં તમને ઘણું બધું બતાવવામાં આવશે.
તમને
પેલા તમે ટ્રાફિક જોઈ લો, ગાડીઓની ટ્રાફિક દેખાડી દો, પછી તમને ખબર પડશે કે
ચાલ્યો ભાઈ, ગાડીઓની ટ્રાફિક જુઓ. આ જ્યાં તમારી નજર જાય ને ત્યાં એકલી ટ્રાફિક જ જોવા મળશે. આ રસ્તો તો આખો બ્લોક જ માંડ માંડ કરીને ગાડી કાઢીને આવ્યા છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે સુવાલી બીચ જવાનું છે, જલસો કરવાનો છે, ખાઓ પી.
ફૂલ ફૂલ એન્જોય, ફૂલ મોજ. તમને બ્લોગમાં તમે ઠેઠ લગન બન્યા રહેજો, તમે ખબર પડી જાય તમને કે હું એન્જોય કરી છે આ લોકોએ.
હા યાર,
હા
ખાવાનું પીવાનું બધું નોન સ્ટોપ. બાપુની એક જ પેટર્ન.
બાપુ, જય માતાજી.
જય માતાજી.
જોલ્યા બાપુ, તમારી નજર જાય ત્યાં લગન ફોર વ્હીલર ને એવું જ પડ્યું છે, ઘણું બધું પબ્લિક છે. શું કેવું ભાઈ?
હવે વ્લોગમાં એક નવા શબ્દનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એ તમારા લોકોએ કમેન્ટ કરવામાં આવે છે, કહેવાનું નથી ભાઈ.
બાપુ આ બે જો જાય છે ભાઈ. એ બાપુ ઉડા તો જાઓ. મોટા ભાઈ, રસ્તો આ બાજુથી છે.
ઓ ચાઉમી
જોજો ભાઈ, સુવાલી બીચ ફેસ્ટિવલ વીસ બાવીસ એકવીસ અને બાવીસ તારીખ નું હતું અને આપણે છેલ્લા દિવસે આવી ગયા. છેલ્લા દિવસે તો ઘણું બધું પબ્લિક જોવા મળી રહ્યું છે. જઈએ, કાંઈ વાંધો નહીં, ગમે એટલી ગળદી હોય તોય આપણે જવું તો પડશે જ તે. હવે
પેલું બીચમાં વ્યા છે.
આ ભાઈ મેળો છે, મેળામાં પછી આવશું.
મેળો નથી, ખાવાના સ્ટોલ.
તો આ બધા ભાઈ નાસ્તાના સ્ટોલ છે, તો થોડો ટાઈમ પછી અહીંયા આવશું. પેલા તો આપણે બીચે વ્યા જઈએ, બીચે જવું ને તો બહુ મજા આવશે. તમારું કેવું શું છે એ કહેજો. આ તમને જે શકતું હોય એ દેખાય ને, એ બધી પતંગો છે. પતંગો તમે જોઈ શકો છો. મસ્ત મજાનો ફેસ્ટિવલ છે એવું તો લાગે છે. હવે આપણે અંદર જઈ દરિયામાં. અહીંયા તો ઘણું બધું પબ્લિક જોવા મળી રહ્યું છે, જોવો તમે. કાંઈ વાંધો નહીં, અંદર જઈએ, બતાવીએ તો. એ કલે જાઓ.
અરે મારા કલેજા,
હા, જવાનો આપણે બીચ પર જવાનો રસ્તો છે, જઈએ ત્યાં. આ પાછળ છે તો આ ઈ તો તમને બતાવી ન એક, કેમ કે ત્યારે અમે મોટું મોટું થવાની એવું છે. સુવિધા અહીંયા એક નંબર છે, તમારે બધી સુવિધા મળી જશે. પાણી પીવું હોય તો પાણી પીવા માટે અમૂલ મિલ્કની વ્યવસ્થા કરેલી છે, એટલે એની અંદર દૂધ ન હોય પણ પાણીની વ્યવસ્થા કરેલી હોય.
હા, ફોરેનર મારા ઓલું પડાવવું છે. મારું મારું
હું ભણાવું છે
ભડકા ભડકા મહેંદી લેવી,
મને મહેંદી લગાની હતી.
મહેંદી નથી લગાવવી.
ટકા
તો જોઈ લો મિત્રો, આવી રીતનું શું કહેવાય પબ્લિક છે આપણું, તમે જોઈ શકો છો. પબ્લિક તો બહુ બધું દેખાતું છે, આ તમારી નજર જાય ત્યાં સુધી પબ્લિક જ છે. અહીંયા આપણે પેલી બાજુ જઈએ, ત્યાં બધું બહુ બધું સારું સારું વસ્તુ છે, છોકરાને રમવાનું ને એવું બધું. હા જો રેલગાડી પણ મૂકેલી છે, બાપુની ફરમાઈશ છે રેલગાડીની, રેલગાડી બી છે.
ગાડી પણ મૂકેલી છે.
જઈએ અહીંયા તો આપણે ભવાની હોય એવી ગાડીઓ છે નવી નવી. આ જો આવી રીતનું પાણી પાણી બધું ભરેલું છે અને દરિયો બહુ આગો છે એટલે હમણાં વાંધો નહીં આવે. જોઈ લો રેલગાડી તમે જોઈ શકો છો. વન વન બધું વાગે હો બાપુ. તમને આખી સુવાલી બીચની સફર લેવી હોય તો આ રેલગાડીમાંથી મળી જશે. જો ભાઈ હાંડિયા બાંડિયા બધું છે. આપણે ભવાની કોટડાની સ્પેશિયલ ગાડી તમે જોઈ શકો છો, જીપ્સી. ભાવેશ, આમાં ભાવેશભાઈને બેહાડવાનો છે. કાંઈ નહીં, જઈએ. મિત્રો નીચે દરિયો અને ઉપર સૂર્ય આથમતો હોય એવો મસ્ત મજાનો એક નંબર નજારો તમે જોઈ શકો છો. ફોટા બોટા પાડવા હોય તો બધી બધી રીતના છે. આપણી બધા પબ્લિક આવી ગયું આપણું, જોઈ શકો છો તમે મારી પાછળ, આ પર પાછળ મસ્ત મજાનો નજારો હોય તો જ કહેવાનું. સુવાલી બી જવામાં આપણને તો પર્સનલી વધારે મજા આવી ગઈ છે, કેમ કે આજે પાછો વીસ એકવીસ અને બાવીસ ફેસ્ટિવલ હતો એમાંય તે, અને એમાંય આવો નજારો જોવા મળી જાય તો શું કેવું તમારું? મારા કલે જાવ
હા મોજ.
હા,
તો વાંધો નહીં.
અહીંયા આવો એટલે એક જ શબ્દ નીકળે, હા મોજ,
હા બાપુ, અહીંયા તો આપણને બહુ મજા આવી રહી છે, કેમ કે અહીંયા બહુ
હા ઓ ફૂલ મોજ હો, ફૂલ મોજ બાપુ બાપુ મારા વાલીડાઓ કાંઈ નો ઘટે.
બાપો બાપો થાય તો જ કહેવાનું.
આવી જાઓ, આવી જાઓ.
જોઈ લો અહીંયા આપણી ભવાનીની સ્પેશિયલ ગાડી છે. ભવાની પછી આ આપણે હાંડિયો હાંડિયો કહે ને, અહીંના લોકો ઊંટ કહે, આપણે હાંડિયો કહીએ.
નાસ્તો
હાંડિયો સીવડો થઈ ગયો તો કે ઓલું નથી. જો ભાઈ ઘોડીમાં બેહો તો ધ્યાન રાખજો, કેમ કે એ ગમે ગમે ત્યારે ગમે એ માણસને પાડી દે છે. હમણાં અમે કે જોયું લાઈવમાં અમે. આ હાંડિયો તમે જોવો ખાલી, આ હાંડિયો કહેવાય.
અહીંયા તમને જામો જામો થાય ને તો જ કહેવાય. મિત્રો ઓલા પણ ત્યાંથી હાલીને આવ્યા છે, પબ્લિક ઘટ્યું નથી કાંઈ. અહીંયા ઠેઠ ભેગા છે અને તમારી નજર જાય ત્યાં ત્યાં સુધી પબ્લિક જ જોવા મળી રહ્યું છે. અને આપણે બાદશાહ શું કહેવાય, બાદશાહ ઊંટમાં બેસવાનું હતું, પણ આપણને ભાવ થોડોક વધારે લાગે છે. એ જ વસ્તુ આપણે જોઈ લો. આ તમે ગાડી, ઓલી ગાડી તો અહીંયા બાપુ ચાર પાંચ હાંડિયા છે, જોઈ લો તમે જોઈ શકો છો. હાંડિયા ગાડીમાં આપણે બેહવાનું હતું પણ ભાવ વધારે છે. હાંડિયા ગાડીમાં શું છે ભાવ? એલા
આંટે કાને પાંચસો બે હાય.
પાંચસો માં નો દે ને, પાંચસો માં તો ઘરે પોગી જવું પાછા. પાંચસો માં હારો નાસ્તો ન કરી. હા તો આવી મોજ આવે, બીજું કઈ ન થાય. એ ભલે બાહુબલી જોઈ લો ભાઈ, એટલા બધા હાંડિયા ને અહીંયા તમારે આ ધંધો કરવા માટે આજનો આ ત્રણ દિવસ ફૂલ સ્પેશિયલ હતા. આપણે બેહવાનું નથી થતું, કેમ કે શું છે ભાઈ, આપણે બેહવાનું છે કે બેહીએ ઘડીક રહીને વિચારીએ, મેળ આવે તો બેસું, નકર કાંઈ બેહવાનું થતું નથી. જોઈ લો મિત્રો, આ છે આખો સુવાલી બીચનો નજારો કાંઈક અહીંથી લઈ છેક આ બાજુથી લઈ આ બાજુ તમારી નજર જ્યાં જ્યાં સુધી માણસો જ જોવા મળી રહ્યા છે. અહીંયા અમે ઉપર આવેલા છીએ, ઉપરથી સારો મસ્ત મજાનો નજારો બતાય છે એટલે. અને દી આથમતો હોય અને એમાંય તે દરિયો સામે હોય, મસ્ત મજાનો નજારો છે. તો નજારા માટે એક લાઈક ઠોકી દેજો. કાંઈક દયા કરો, દયા કરો, ફોર વ્હીલ માટે દયા કરો મોટા ભાઈ. જોઈ લો ભાઈ, સૂર્ય આથમતો હોય ને મસ્ત મજાનો નજારો છે ને
ઓલે હા મોજ આ નથી તો બાકી છે. તો બાકી મોજ
આવી મસ્ત લઈ લીધી છે ભાઈ. બાવીસ તારીખ ભાઈ. હવે આપણે ફેસ્ટિવલ નો છે ને મેક્સિમમ ટાઈમ થઈ ગયો છે અને આપણે પાછળ તમે જોઈ શકો છો સૂર્યનો મસ્ત મજાનો એક નંબર નજારો છે. પાછળ સૂર્ય અને એની નીચે દરિયો, એટલે એની માટે એક નંબર મજા આવે.
એક નંબર હો, એક નંબર, કાંઈ નો ઘટે.
બાપુની એક જ પેટર્ન ઘટે તો
જિંદગી બાકી મોજ નો ઘટે ઓ મારા વાલા.
ઘટે. જોઈ લો ભાઈ, આપણે સુવાળી બીચમાં અંદર જઈને પાછા વી આવ્યા છીએ. હવે જઈ અંદર, નાસ્તો હું મળે અહીંયા, હું મળે બધું બતાવી. હા ભાઈ, અહીંયા મેગી બનાવે છે.
પાછું ખોડાઈ ગઈ.
અત્યારે અહીંયા કઈ ખાવાનું થતું નથી. આપણે આપણે પ્રોગ્રામ થવાનો છે રાત્રે, એ જગ્યાએથી આપણે પહેલી વાર તો આવી ગયા હતા, તો કાંઈ વાંધો નહીં, બીજી વાર તમને બતાવી દઉં કે એ જગ્યા કેવી છે, સ્ટેજ કેવું છે, એ બધું બતાવી દઉં. તો બા તો આપણો સુવાલી બીચ, અને સુવાલી બીચમાં આજે વીસ એકવીસ અને બાવીસના ફેસ્ટિવલ હતો. આજ તો છેલ્લો દિવસ હતો એટલે બધી મોજ આવી ગઈ. તો મળીશું હવે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, har har mahadev.